એસટી બસોના રેઢિયાર તંત્રને કારણે એસટીની સુવિધા મળતી નથી. ડભોઈ વાઘોડિયા એસટી બસના મનસ્વી અને ખાડે ગયેલા વહીવટથી વિદ્યાર્થીઓ પરેશાન. ડભોઈથી રોજ વહેલી સવારે વાઘોડિયા ખાતે આવેલ પારુલ યુનિવર્સિટી, સુમનદીપ વિદ્યાપીઠ અને આઈટીએમ યુનિવર્સિટી સહિત જીઆઈડીસીમાં આવેલ જુદી જુદી કંપનીઓમાં નોકરી કરતા અપડાઉન કરનારા નોકરિયાતો અને મુસાફરોને ડભોઈ ડેપોમાંથી વાઘોડિયા જતી એસટી બસ તેમજ સાંજના ચારથી છ વાગ્યા દરમિયાન પણ પરત ફરવા માટે એસટીની સુવિધા જ ના મળતી હોવાથી વિદ્યાર્થીઓ સહિત સેંકડો મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા સલામત સવારી એસટી અમારી, પંદર દિવસના ભાડામાં મહિનાની મુસાફરી કરો, હાથ ઊંચો કરો અને બસમાં બેસો તેવા અનેક આકર્ષણ અને રૂપાળા સૂત્રો રાજ્યભરની પ્રજાના આકર્ષણ માટે તરતા મૂકવામાં આવે છે. બીજી બાજુ એસટી ખાતું ખોટમાં ચાલી રહ્યું હોવાના ગાના ગવાઈ રહ્યા છે, ત્યારે જે રૂટના મુસાફરો વધુ હોય ત્યાં એસટી બસો મુકાતી નથી. ડભોઈ એસટી ડેપોમાં રોજ સવારે આઠ વાગે વાઘોડિયા જવા માટે વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને મુસાફરોનો મેળાવડો લાગી રહ્યો છે, જે સામે કદી એસટી મુકાતી નથી તો કદી મિની બસ મૂકી ઠાંસી ઠાંસી અને મુસાફરો ભરાય છે. ત્રણ બસના મુસાફરો ભેગા થવા છતાં એસટી બસોના રેઢિયાર તંત્રને કારણે એસટીની સુવિધા મળતી નથી. પરિણામે વિદ્યાર્થીઓ ક્યાંક અભ્યાસથી વંચિત રહેવું પડે છે તો કોઈક દિવસ ખાનગી વાહનમાં મુસાફરી કરવી પડે છે. રોજે રોજની માથાકૂટ અને રજૂઆતો કરવા છતાં ખખડધજ બસ અને એક જ બસ મૂકી ડભોઈ ડેપો દ્વારા નુમેનેદાર અને અનગઢ વહીવટથી મનમાની કરાઈ રહી છે. તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને પડતી હાલાકી માટે કોઈ નેતા પણ બોલવા તૈયાર નથી, જેથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ડામાડોળ થઈ જવા પામ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્યના અભ્યાસને ધ્યાનમાં રાખી તાકીદે એસટીની સમસ્યાનું નિરાકરણ જરૂરી બન્યું છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.